બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, નારાયણ મુનિ દેવની. આપણી પરંપરા રહી છે, જ્યારે જય બોલીએ ત્યાં હાથ ઊંચા કરીએ ને તો ખ્યાલ આવે કે આપણે બધા જાગીએ છીએ. બોલો લક્ષ્મી નારાયણ દેવની. ઈષ્ટદેવ વાલા વાલા નિજ મંદિરમાં બિરાજિત સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજનું પાવન સાનિધ્ય, વક્તા મહોદય પૂજ્યપાદ મંદિરના મહંત સ્વામી પૂજ્ય ન્યાલકરણ સ્વામી, આપણા હવ કોઈના ગુરુપદે બિરાજિત પરમ પૂજ્ય મહારાજશ્રી, આ મંદિરના જે મહંત સ્વામીના ગુરુભાઈ એવા પૂજ્ય સત્સંગ ભૂષણ સ્વામી, અમારા ગુરુ તુલ્ય એવા લક્ષ્મણ જીવનદાસજી સ્વામી, પૂજ્ય ચોથાણથી પધારેલા જગત પ્રકાશ સ્વામી, બધા સંતોના ચરણોમાં વંદન અને ઉપસ્થિત બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. ખૂબ સરસ રીતે વાલા ભક્તજનો, જ્યારે છઠ્ઠો પાટોત્સવ છે, સૂર્યપુરે શ્રી હરિની અદ્ભુત કથા છે. મારે તો એ જ વાત કરવી છે કે સ્વામિનારાયણ ભગવાનને અરદેસરને એક જ વાર પાઘ આપી હતી, પણ સુરતવાળા ભક્તો એટલા બધાય અઋણી છે કે એક વાર ભગવાનને પાઘ આપી અરદેસરે તો સૂર્યપુરવાળા ભક્તોએ ત્રણ વાર સ્વામિનારાયણ ભગવાનને મુંગટ પહેરાવ્યો. એક જે આપણે ભગવાન ધરમપુર ગયા ત્યારે, અત્યારે ગઢપુરમાં છે, વડતાલ છે ને જુનાગઢ છે, એ ત્રણે ત્રણ મુકુટ આપણા સુરતવાસીના આપેલા મુકુટ છે. એટલે આપણે સુરતવાળા કોઈનું ઋણ રાખતા નથી. અહીંયા ખાલી રજ આવે ને તો ગજ પાછું આપે એવી આ ભૂમિ છે. એટલે આ છઠ્ઠો પાટોત્સવ, ત્રણ પાઘ, ત્રણ મુકુટ અર્પણ થયા, એ આપી દિવ્ય સુરતની ભૂમિ છે. વિશેષ વાલા ભક્તજનો, આ તાપીનો કિનારો છે, મહારાજનું સાનિધ્ય છે, ત્યારે વિશેષ મહારાજના સ્વરૂપમાં, ભગવાનના સ્વરૂપની નિષ્ઠામાં જેટલી આપણી દ્રઢતા થાય અને વિશેષને વિશેષ ભજન થાય એવી પૂજ્ય અથાણાવાળા સ્વામીની ભાવના હતી. તો આપણે પણ વિશેષ ભજન કરશું, સત્સંગ કરશું અને મહારાજના ચરણોમાં. અને હું વિનંતી કરું કે પૂજ્ય સત્સંગ ભૂષણ સ્વામી અમારા ગુરુની જ્યારે નડિયાદ હતા ત્યારે પહેલાં વહેલા અમારા ગુરુને ત્યાં મળેલા અને ધ્યાની સ્વામી સાથે જવાની મદદમાં પહેલાં વહેલા આવ્યા કે અમારે ત્યારે ગુરુએ ત્યાં ધ્યાની સ્વામી ભેગા મૂક્યા તેવું ગુરુ વાત કરતા હતા. ત્યારે એ અમારા ગુરુને પૂજ્ય સ્વામીને વર્ષો જૂનો નાતો છે. વિશેષ એ નાતાને દ્રઢતા મહારાજ કરતા રહે અને વિશેષ સત્સંગની સેવા કરતા રહીએ એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.
એકવાર તાળીઓના નાદથી વધાવશું.